અત્યારે તહેવારનો માહોલ, ધનતેરસ ગઈ ગઈકાલે. આપણે ધનતેરસમાં ભારતની સંસ્કૃતિ પ્રમાણે બધા લોકો સોના ચાંદીની ખરીદી કરતા હતા, સોના ચાંદીની ખરીદી કરતા હતા. આ વર્ષે ખરીદી કરે એવું આ સરકારે કાંઈ રાખ્યું નહીં. કારણ કારણ કે સોનાનો ભાવ એક લાખને છવ્વીસ હજાર, ચાંદીનો ભાવ એક લાખને પચાસ હજાર કિલોના, ઓલા એક લાખને છવ્વીસ હજાર દસ ગ્રામના. તો આવો ભાવ સાંભળીને આવો ભાવ સાંભળીને કોઈ લોકો સોનીની દુકાને જાય ખરા? સોનીનું નામ પડે ને ત્યાં માણસ ગભરાઈ જાય, એવી પરિસ્થિતિ કરી નાખી આ સરકારે. તો આ ભાવ કઈ રીતે વધે છે અને કોણ કંટ્રોલ કરે છે એ સાહેબને બોલવું પડે ને. જે આપણે એને એને મોકલ્યા છે, જે એ કહેતા હતા પહેલાં કે આ સરકારે તો કેવી મોંઘવારી આસમાને પોગાડી દીધી છે,
कांग्रेस सरकार देश के लोगों को ही लूट रही थी। कांग्रेस के समय में टैक्स और महंगाई दोनों आसमान पर थी।
હું આવી સત્તામાં તો સો દિવસની અંદર બધી ભાવ બધી વસ્તુનો અડધો ભાવ કરી નાખીશ. પેટ્રોલના પણ અડધા રૂપિયા થઈ જાય છે, ડીઝલના પણ અડધા રૂપિયા થઈ જાય છે, સોનાના પણ અડધા રૂપિયા થઈ જાય છે. તો એ એ બધું ક્યાં ગયું? એ બોલવાવાળા ક્યાં ગયા બધા?
आप मुझे साठ महीने दीजिए, साठ महीने मैं आपको सुख चैन की जिंदगी दूंगा, ये वादा करने आया हूं। भाइयों बहनों, तेलंगाना के भाइयों बहनों, मुझ पर पांच साल भरोसा करो, ज्यादा नहीं कह रहा हूं, पांच साल भरोसा करो। इन्होंने जितना लूटा है ना, मैं आपके चरणों में ला करके रख दूं।
તો અત્યારે કહેવાય છે ને, તહેવારનો માહોલ છે પણ કોઈ લઈ શકતું નથી. એનું કારણ કે જે બધી બીજી વસ્તુ છે બધાયમાં ભાવ વધારો છે, એની ઉપર કોઈ જાતનો કંટ્રોલ નથી સરકારનો. મોટા મોટા ઉદ્યોગપતિઓ મન ફાવે એવા ભાવ વધારે છે. મોબાઈલના રિચાર્જમાં મન ફાવે એવા ભાવ વધારી નાખે, મન ફાવે એ રિચાર્જ કાઢી નાખે. કોઈ પણ જાતનું કોઈ જાતની એગ્રીમેન્ટ નહીં. ખેડૂતના પાક ઉપર ભાવ વધારો કરવાનો હોય તો તમે આંદોલન કરો છતાંય ન વધે.
અને જે ટેકાનો ભાવ હોય એનાથી હરાજી થાય તો ચારસો પાંચસો નીચી હરાજી શરૂ થાય, તો એને ભાવ મળતો નથી. અને તમારે વસ્તુ જો લેવી હોય તો બધી વસ્તુનો ભાવ ચાર ગણાને પાંચ ગણા. જ્યારે બે હજાર ચૌદ પહેલાં બધી વસ્તુના અત્યારે જે ભાવ છે એનાથી ચારમાં ભાગના ભાવ હતા. ઓગણીસો ને સુડતાળીસ સોનાનો ભાવ દસ ગ્રામનો અઠ્યાસી રૂપિયા. પછી કોંગ્રેસ સરકાર બે હજાર ચૌદ સુધી સોનાનો ભાવ છવ્વીસ હજાર રૂપિયા. તો કેટલા વર્ષ થયા? સાઠ વર્ષ. તો કોંગ્રેસ સરકારે સાઠ વર્ષની અંદર અઠ્યાસી રૂપિયાથી છવ્વીસ હજાર સુધી લઈ ગયા, પણ કેટલા વર્ષ? સાઠ વર્ષ. સાઠ વર્ષની અંદર છવ્વીસ હજારે ભાવ પહોંચ્યો. પછી આવી બીજેપી સરકાર બે હજાર ચૌદથી બે હજાર પચીસ, અગિયાર વર્ષ. તો સોનાનો ભાવ અત્યારે એક લાખને છવ્વીસ હજાર. તો છવ્વીસ હજાર તો આગલા આગલી સરકારના હતા જ, તો વધ્યા કેટલા? એક લાખ. તો અગિયાર વર્ષમાં કેટલા વધ્યા? એક લાખ રૂપિયા અગિયાર વર્ષની અંદર. તો આ સરકાર સાઠ વર્ષ સુધી રહી હોય તો કેટલા વધે એ તમારે અંદાજ મેકવાનો. હજી આ સરકાર રહે તો કેટલો ભાવ વધે. હવે આ સાહેબ કહેતા હતા, તમે આ સાંભળો એનું,
अगर पाप किया है तो ये माफी मांग करके माफ करने का तरीका क्या है? माफ मोदी को करना ही नहीं चाहिए, कतई नहीं करना चाहिए। छोटी सी भी गुनाह या गलती ध्यान में आती है, चौराहे पर फांसी देनी चाहिए।
कि क्या बोले, मैं समझा नहीं।
चौराहे पर खड़े रख करके मोदी को फांसी देनी चाहिए।
मैंने सिर्फ देश से पचास दिन मांगे हैं, पचास दिन। अगर तीस दिसंबर के बाद कोई मेरी कमी रह जाए, कोई मेरी गलती निकल जाए, कोई मेरा गलत इरादा निकल जाए, आप जिस चौराहे में मुझे खड़ा करेंगे, मैं खड़ा होकर के देश जो सजा करेगा वो सजा भुगतने के लिए तैयार हूं।
મારાથી નાની એવી પણ ભૂલ થાય તો મને શોખમાં બોલાવીને ફાંસી આપી દીજો, પણ શોખમાં આવે જ નહીં ને, અત્યારે ક્યાંય નીકળે જ નહીં શોખમાં, બધી ભૂલ જ છે.
બધી વસ્તુનો ભાવ વધી ગયો છે. જ્યારે એ સરકાર નહોતી ત્યારે એમ કહેતા હતા, ભાઈ કોંગ્રેસ સરકારે જે પેટ્રોલ ડીઝલનો ભાવ વધાર્યો છે એનો આપણે અડધો કરીશું, કાળું નાણું ભેગું કર્યું છે કોંગ્રેસ સરકારે વિદેશમાં લૂંટી લૂંટી, એ આપણે પાછું લાવીશું. પણ એક પણ વસ્તુ બની નહીં. એટલે એટલે એની ભૂલ જ કહેવાય. પણ ભૂલ કરી છે પણ સ્વીકારે નહીં. અને પ્રેસ કોન્ફરન્સ કહેવાય ને કે પત્રકાર સામે ક્યારેય આવ્યા નથી. અગિયાર વર્ષની અંદર પત્રકાર સામે આવવાનું નહીં. એને જે બોલવું હોય સ્પેશિયલ રૂમમાં બેસી કેમેરાની સામે બોલી નાખવાનું, બાકી ક્યાંય પ્રેસ કોન્ફરન્સ કરવાની નહીં. પત્રકારને બોલાવવાના જ નહીં. એ બોલાવે, આપણી સામે આવે તો પ્રશ્ન પૂછે ને કે આમ કર્યું તેમ કર્યું, આ વાત હતી કેમ ન થયું. એટલે પત્રકાર જ ન અને આવે તો એ એના હોય, કહેવાય ને ગોદી મીડિયા હોય, એવા હોય જે નક્કી કરેલા હોય કે આ આ પ્રશ્ન પૂછવાના, એવા આવે. બધાને આમંત્રણ ન હોય. હજી સુધીમાં પ્રેસ કોન્ફરન્સ કરી જ નથી. એવા આપણા મહાપુરુષ વિશ્વગુરુ છે, વિશ્વગુરુ મહામાનવ. તો એને કોઈક પૂછો કે તમે આ બધું બોલ્યા હતા બે હજાર ચૌદ પહેલાં, અડધો ભાવ કરશું, પેટ્રોલ ડીઝલનો ભાવ ઘટાડશું, ગેસના બાટલાના ઘટાડશું, સોના ચાંદીના ભાવ ઘટાડશું, બધી મોંઘવારી અડધી કરશું, કાળું ધન પાછું આપશું, એવી તો ઘણી વસ્તુ બધી બોલ્યા હતા. સો દિવસમાં આમ કરી નાખશું, પચાસ દિવસ આપો ને સો દિવસ આપો ને, એની જગ્યાએ બાર બાર વર્ષ આપ્યા, કાંઈ કર્યું નહીં. બધા ઉદ્યોગપતિને ધરવા, જે જે ઉદ્યોગપતિ હતા એને લોનું આપી અને માફી કરી નાખી, ન ભરી એટલે. આ નાના માણાને તો સો બસો પાંચસો રૂપિયા બાકી હોય ને તોય વસૂલ કર્યા આ સરકાર. તમને એમ થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ, વિકાસ કોઈ જાતનો વિકાસ નથી. વિકાસ થયો ખાલી કમલમનો. તમે જિલ્લા જિલ્લામાં સર્ચ મારીને યુટ્યુબમાં જોજો કે ભાઈ આ જિલ્લામાં બીજેપીનું કાર્યાલય બતાવો, એટલે તમને બતાવશે કેવું કાર્યાલય બનાવ્યું છે, કેવા મોટા હેવી હેવી બંગલા બનાવ્યા છે, કેટલા માળનું બનાવ્યું છે, એમાં શું શું સુવિધા છે, એટલે તમને અંદાજ આવી જાય છે.
પછી એ જિલ્લામાં જે સરકારી નિશાળો હોય એ જોઈજો, એટલે તમને ખબર પડી જાય કે સરકારી નિશાળો આપણા ભારતમાં કેવી છે, સરકારી હોસ્પિટલો કેવી છે અને કાર્યાલય કેવી છે. એટલે તમને અંદાજ આવી જાય શેનો વિકાસ થયો. અને આમ સરેરાશ આખા દેશમાં તમે જોઈ શકો કે ગરીબ માણસો વધારે ગરીબ બનતા ગયા છે અને ઉદ્યોગપતિઓ વધારે પૈસાવાળા બનતા ગયા છે અને ખેતી પાયમાલ થતી જાય છે. દરરોજ ઘણા લોકો, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. આ છે ભારતમાં ભાજપ સરકારનો વિકાસ, જેને ગાદીમાં આવવા માટે, બેસવા માટે બહુ મોટા મોટા પ્રલોભન આપ્યા હતા, પણ એક પણ વાતમાં સક્સેસ નથી થયા. એટલે એની ઘણી ભૂલું છે. એટલે એને સામે હાલી અને સોરે આવી જવું પડે અને લોકોને કહેવું પડે કે મને ફાંસી આપી દો, તો કહેવાય કે ભાઈ બોલ્યા હતા એ પ્રમાણે મેં પાડ્યું, મારથી ના કામ ન થયું. કાં રાજીનામું આપી દેવું પડે અને કાં એને પોતાએ આત્મહત્યા કરી લેવી પડે. અત્યારે એવો સમય છે.